શિષ્યવૃત્તિ માટે રેશન કાર્ડમાં કેવાયસી ફરજિયાત થતા મામલતદાર કચેરીમાં લાઈનો લાગી છે. શિષ્યવૃત્તિ મેળવવા માટે લાઈનો પોતાના બાળકોને લઈને પહોંચ્યા છે વાલીઓ. સવારથી લાઈનોમાં અનેક વિદ્યાર્થીઓ જોવા મળ્યા. પાણીની પણ વ્યવસ્થા ન હોવાથી લોકો મુશ્કેલીમાં મુકાઈ ગયા છે. ચક્કર આવતા એક વિદ્યાર્થી નીચે પણ પડ્યો. તડકા સાથે વગર પાણીએ લોકો લાઈનમાં ઉભા રહેતા જોવા મળ્યા.
શિષ્યવૃત્તિ માટે રેશનિંગ કાર્ડમાં ઈ કેવાયસી ફરજિયાત કરતા કહી શકાય કે મામલતદાર કચેરીમાં મસ્ત મોટી લાઈનો લાગવા ગઈ છે. કહી શકાય કે માત્ર જે છે તે એક જ બારી ઉપર હાલ કામ ચાલુ હોય તે પ્રકારના દ્રશ્યો જોવા મળી રહ્યા છે, જેને લઈને હાલમાં લાઈનો લાગી છે. મુખ્ય વાત કરીએ તો ત્રીસ તારીખ સુધીનું જે છે તે કેવાયસી કરવું ફરજિયાત છે, તેને લઈને હાલમાં જે છે તે લોકો શિષ્યવૃત્તિ મેળવવા માટે કહી શકાય કે આ ઈ કેવાયસી કરવા માટે હાલમાં અહીંયા આગળ લાઈનો લગાવીને ઊભા છે. જિલ્લામાં કુલ વાત કરીએ તો એક પોઈન્ટ છેતાલીસ લાખ જેટલા અંદાજિત જે બાળકો પૈકી અડસઠ હજાર છસો પચાસ બાળકોની દરખાસ્ત ઓનલાઈન થઈ હોવાનું હાલમાં તો પ્રાથમિક જે છે તે જિલ્લા શિક્ષણ કચેરીની સૂત્રો પાસેથી જાણવા મળ્યું છે, જેમાં ઓગણત્રીસ હજાર પાંચસો જેટલા બાળકોની કેવાયસી થઈ ગઈ હોવાનું માલુમ પડે છે. આપણે દ્રશ્યો બતાવીશ કે કયા પ્રકારની પરિસ્થિતિ છે. ગરમીની અંદર લોકો અહીંયા હાલમાં લાઇનમાં ઉભા રહે છે. આપણે લોકો સાથે વાત કરવાનો પ્રયત્ન કરીશું. બેન, શું કહેશો, કેટલા સમયથી લાઇનમાં ઊભા છો અહીંયા?
અમે તો અઠવાડિયું થઈ ગયું ભૈયા, આવીએ કેસ બારી બંધ થઈ જાય, નંબર લગાય કેસ બારી બંધ થઈ જાય, શું કરવાનું? સરકારી લાભ માટે ભાગી ભાગી મરી જાઓ, ગરમી તડકો જો, નાના છોકરા ભૂખે તરસા ભેગા લઈ ઊભા, એવું લાભ જ અમારે નહીં જોઈતા સરકારીના. સાચી વાત ને?
એટલે ના થતું હોય તો નથી જોઈતું આ પ્રકારની પરિસ્થિતિ.
તો પછી શું કરીએ? ભીડમાં ઊભા રહી રહીને મરી જઈએ, ના થાય તો પછી શું કામનું? અમારા મતલબ જ કામનો નહીં ને કંઈ.
બિલકુલથી અન્ય લોકો પણ છે, આપણે તેમની સાથે વાત કરીશું. બેન, શું કહેશો, કેટલા સમયથી આવો છો અને શું પરિસ્થિતિ છે?
આ કંઈક કેવાયસી નીકળી છે, એમાં આવ્યા છીએ રાશન કાર્ડ ને આધાર કાર્ડ લિંક કરાવવા માટે. જે કાયદા નીકળે એમાં આપણે આવીને ઊભા રહેવાનું. જેમ સરકાર ચાલે આપણે એમ ચાલવાનું, શું કરીએ?
બિલકુલથી અન્ય વ્યક્તિઓ પણ છે, આપણે તેમની સાથે વાત કરીશું. શું કહેશો, શું તકલીફ પડી રહી છે?
અગિયાર વાગે આવી ચાલુ થાય અને બે વાગે બંધ કરી દે. બે વાગે રિસેસ પડે પછી અપુજુ ચાલુ જ નહીં કરતા. અને શેઠ અમદાવાદથી હું અહીંયા આવ્યો છું કેવાયસી કરવા.
શિષ્યવૃત્તિ માટે આયા છો અમદાવાદથી, કેટલા ધક્કા ખાવા પડ્યા છે?
આ ત્રીજો ધક્કો છે, અમદાવાદથી ત્રીજી વખત આવ્યો છું. અમદાવાદ અહીંયા રહેતો હતો, મારું અહીંયા અત્યારે મારી જોબ અમદાવાદ છે હોસ્પિટલમાં, અને હવે કેવાયસી કરવા માટે અહીંયા મહેસાણા આવ્યો છું.
બેન, તમે શું કહેશો, કેટલા સમયથી આવો છો, શું તકલીફ પડી રહી છે?
કાલના અમે ધક્કા ખાઈ, કાલે જઈને પાછા ઘેર જ્યાં લાઈનમાં ઉભા રહીને થાકી જાય, ચક્કર જવું થયું તો ઘેર જા પાછા.
પોણી સુવિધા કોને, ભૂખ્યા તરસા બેહી રહેવાનું, આઠા દાડા ધક્કા ખાવાના, બધા લોકો ચક્કર, પેલે બિચારી છોકરી ચક્કર હમણાં હાલ પડી ગઈ, લેતી લેતી ગઈ, લાભ લેતા લેતા બીજો કોક થઈ જાય તો શું કરવાનું? ઠેઠ અમદાવાદથી આવ્યા, ચાર પાંચ છોકરા લઈને નાના.
બિલકુલથી અમદાવાદથી લોકો આવી રહ્યા છે. ફરીથી દ્રશ્યો બતાવીશ કે શું પરિસ્થિતિ છે. નાના બાળકો સહિત લોકો અહીંયા લાઇનમાં ઊભા રહેલા જોવા મળી રહ્યા છે. કોઈ પણ પ્રકારની અહીંયા વ્યવસ્થા આપ જોઈ શકો છો. ગરમીની અંદર લોકો પરેશાન થઈ રહ્યા છે અને લોકો સાથે વાત કરીશું. બેન, શું કહેશો, ક્યાંથી આવ્યા છો, કેટલા દિવસથી આવો છો,
કડવાસણથી.
ચાર દાડાથી.
આજે જ આવી છું હું તો.
તમે ક્યાંથી આવો છો, કેવી પરિસ્થિતિ થાય છે?
અમે ચાર દાડાથી આવીએ. ચક્કર આવું બાળકોને શું કરવાનું કયો?
બિલકુલથી આપ જોઈ શકો છો શું પરિસ્થિતિ અહીંયા જોવા મળી રહી છે. હાલમાં એક બારી ચાલુ હોય તે પ્રકારની અન્ય સેકન્ડ બીજી બારી પણ ચાલુ ગઈ છે. લોકોના કહેવા મુજબ અહીંયા અગિયાર વાગે જે છે તે કામ શરૂ કરવામાં આવે છે અને બે વાગે પૂરું કરી દેવામાં આવે છે. અન્ય એક બાળકને કહી શકાય કે અહીંયા ચક્કર આવવાની પણ જે છે તે ઘટના ઘટી હતી. જે લાઇનમાં ઊભો હતો તે દરમિયાન જે છે તે ચક્કર આવવાની પણ વાત સામે આવી હતી, પરંતુ હાલમાં આ જે પ્રકારની અહીંયા કામગીરી થઈ રહી છે તેના ઉપર પણ લોકોનો રોષ જોવા મળી રહ્યો છે. આ જ પ્રકારની જો કામગીરી હોય તો તેમને શિષ્યવૃત્તિ નથી જોઈતી તે પ્રકારની પણ વાત કરતા લોકો જોવા મળી રહ્યા છે. તંત્ર દ્વારા ચોક્કસથી એક પૂરતી અહીંયા વ્યવસ્થા કરવામાં આવે તે પ્રકારની પણ માંગ કરી રહ્યા છે. આ પ્રકારની જો વ્યવસ્થા, આટલી ગરમીમાં લોકો અમદાવાદથી અહીંયા આવીને ધક્કા ખાઈ રહ્યા છે, પરંતુ કેવાયસી ની જે છે લાઈનોમાં ઊભા રહેવા મજબૂર બન્યા છે અને બે વાગે બારી બંધ થઈ જવાના કારણે ફરી જે છે તે તેમને બીજા દિવસે આવવું પડે છે તે પ્રકારની પણ પરિસ્થિતિ થઈ છે. આ જ પ્રકારની પરિસ્થિતિ હોય તો તેમને શિષ્યવૃત્તિ નથી જોઈતી તે પ્રકારની પણ વાત અહીંયા લોકો કરતા જોવા મળી રહ્યા છે. Tejas Dave, Zee media, Mehsana.